અધર્મ ઉપર ધર્મની વિજય ઉપર સત્યને વિજય આજના આ દશેરા ના તહેવારે જામનગર જિલ્લા અને મહાનગરના રાજપૂત સમાજના યુવા દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનમાં રહેવાની તક મળી આ કાર્યક્રમ જે શક્તિ સ્વરૂપાની આરાધના સમાન શસ્ત્રના પૂજન સાથે ક્યાંક ભારતીય અને ક્ષત્રિય સમાજની પરંપરાને ઉજાગર કરતો એક તહેવાર છે ત્યારે જામનગર મહાનગરની અને જિલ્લાની વિવિધ પાંકો વિવિધ સંસ્થાઓના અગ્રણી શ્રેયો ચૂંટાયેલી પાંક તેમજ વિવિધ આગેવાનો સાથે આજે શસ્ત્ર પૂજન કરી અને તમામને સમાજને અને નગરજનોને શુભકામનાઓ પાઠવું છું સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો જે એક પ્રકલ્પ છે વિકસિત ભારત અને એની સાથે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ એટલે કે આપણે તહેવારોની વણજારમાં જ્યારે નાની મોટી ખરીદી કરીએ ત્યારે મેક ઇન ઇન્ડિયા મેડ ઇન ઇન્ડિયા અને સ્વદેશીના કન્સેપ્ટને વધુમાં વધુ અપનાવીએ તેવી પણ આપ સૌ નગરજનોને અપીલ કરી અને વિકસિત ભારતના સંકલ્પમાં આપણે બધા યોગદાન આપીએ તેવી આપ સૌને અભ્યર્થના પુનઃ આપને દશેરાના તહેવારની અને અપકમિંગ્સ જેટલા પણ ફેસ્ટિવલ્સ છે એની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું